ઉમરગામમાં પાણીની ગંભીર સમસ્યા, ધારાસભ્યના વિસ્તારમાં 3 વર્ષથી નવી ટાંકી છતાં પાણી નથી. સમીક્ષા બેઠકમાં રજૂઆત. ઉમરગામ ખાતે પાણી પુરવઠા વિભાગની સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ધારાસભ્ય રમણલાલ પાટકર અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ધારાસભ્ય પાટકરે ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. તેમના જ વિસ્તારમાં 3 વર્ષ પહેલા નવી પાણીની ટાંકી બનાવવામાં આવી હતી. જૂની ટાંકી જર્જરિત થતાં તોડી પાડવામાં આવી હતી, પરંતુ નવી ટાંકી બન્યા બાદ પણ લોકોને પાણી મળ્યું નથી. સ્થાનિક રહીશોએ પણ પાણી પુરવઠા અધિકારીઓ સમક્ષ આ મુદ્દે રજૂઆત કરી હતી. ઉનાળા દરમિયાન વિસ્તારમાં પાણીની સમસ્યા ન સર્જાય તે હેતુથી આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્યએ જાહેર મંચ પરથી પાણી પુરવઠા અધિકારીઓને આ સમસ્યા પર તાત્કાલિક ધ્યાન આપવા જણાવ્યું હતું. તેમણે અધિકારીઓને પીવાના પાણીની સમસ્યાના નિરાકરણ માટે યોગ્ય આયોજન કરવા સૂચના આપી હતી.
પણ પાણી નહીં નીકળતું.
ફેબ્રુઆરી મંથથી પાણીનો પ્રોબ્લેમ ચાલુ છે.
અને રમણભાઈ, આ સિસ્ટમ હોવા જોઈએ, આપણને ખબર પડવા જોઈએ શું થતું છે. ભલે 2 વર્ષ લાગે, પછી 2 વર્ષમાં શાંતિ તો મળે. અત્યારે આપણે અગર પંચાયતમાં જઈને પૂછે ને, લોકો હસતા છે આપણા પર. એ લોકો કહે અમને નહીં ખબર, પેલા કરો.
પંચાયતમાં સર, તમને પણ ખબર છે, પંચાયતમાં 15-15 કરોડ રૂપિયા ખર્ચાઈ જાય, પણ 1 કરોડ રૂપિયા પાણી પાછળ નહીં ખર્ચાય સર. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સર, તમે.
અંદર ટાંકીઓ બનેલી છે, પાણી એક પણ ટીપો નહીં ગયો તે પહેલાં પછી તોડી પાડવામાં, બરાબર? અમારા ધોળીપાડામાં જ્યાં ધારાસભ્ય રહે છે, સાથે એક જગ્યા પર એક બનાવેલી છે. પહેલી ટાંકી બની તો પાણી ભરાયા વગર તોડી પડાવવામાં ઊભી છે, પણ તૂટી ગઈ છે, બરાબર? હવે બીજી ટાંકી બનાવેલી હવે 3 વર્ષ થઈ ગયા છે, હવે ત્યાં પણ હજુ પાણી ગયું નથી. તો આ પણ તમારે ઓબ્ઝર્વ કરવું જોઈએ કે જે મુખ્ય પાઇપલાઇન અત્યારે ટેપિંગ ધોળીપાડામાંથી આપવાનું છે, ત્યાં વાલ્વ મુકાયેલો છે, વાલ્વ દ્વારા પાણી.
વલસાડના લીલાપોર ગામ પાસે સ્કોર્પિયો કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં સ્કોર્પિયો રસ્તાની બાજુમાં જાડી ઝાખરામાં પલટી મારી ગઈ. વલસાડના લીલાપોર ગામ પાસે સ્કોર્પિયો કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેમાં સ્કોર્પિયોમાં 4 જેટલા લોકો સવાર હતા. આ ગંભીર અકસ્માતમાં 2 જેટલા લોકોને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પલટી ખાઈ ગયેલી સ્કોર્પિયો કારને ક્રેનની મદદથી બહાર કાઢી રસ્તાના સાઈડ પર કરવામાં આવી હતી.
વલસાડના લીલાપોર ગામમાં મોડી રાત્રે સ્કોર્પિયો કાર ચાલકે પોતાની કાર નંબર GJ 01 HP 7227 પૂરપાટ ઝડપે હંકારી લાવી કાર પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાયા બાદ સ્કોર્પિયો કાર રસ્તાની બાજુમાં ઝાડી ઝાખરામાં પલટી મારી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટના બનતા જ રાહદારીઓ તેમજ આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને કારમાં ફસેલા 4 જેટલા લોકોને ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યા હતા, જ્યારે બેને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ મારફતે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની ઘટનાની જાણ થતાં વલસાડ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રસ્તાની બાજુમાં ઝાડી ઝાખરામાં પલટી ગયેલી સ્કોર્પિયો કારને ક્રેઇનની મદદથી બહાર કાઢવામાં આવી હતી. વલસાડ પોલીસે અકસ્માતનો ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. ઉમરગામમાં બાળકોની સલામતી જોખમમાં, ખુલ્લી પિકઅપમાં વિદ્યાર્થીઓને લઈ જતા શિક્ષકો વાયરલ વિડીયોથી ચકચાર. ઉમરગામ તાલુકામાંથી વિદ્યાર્થીઓની સલામતીને જોખમમાં મૂકતો એક વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં શાળાના વિદ્યાર્થીઓને ખુલ્લી પિકઅપ વાનમાં ખીચોખીચ ભરીને લઈ જવામાં આવી રહ્યા છે. શિક્ષણ વિભાગના નિયમો મુજબ વિદ્યાર્થીઓને માત્ર એસટી બસ અથવા ખાનગી બસમાં જ લઈ જવાના હોય છે, પરંતુ ગ્રામીણ વિસ્તારમાંથી શહેરની શાળાઓ સુધી પહોંચવા માટે યોગ્ય વાહન વ્યવસ્થાનો અભાવ છે. ઉમરગામની શાળાના શિક્ષકો વિભાગના પરિપત્રની અવગણના કરી રહ્યા છે. તેઓ વિદ્યાર્થીઓને અસુરક્ષિત રીતે ખુલ્લી પિકઅપમાં લઈ જઈ રહ્યા છે. આ પ્રકારની જોખમી મુસાફરીના દ્રશ્યો અગાઉ પણ સામે આવી ચૂક્યા છે. વિડીયો વાયરલ થતાં શિક્ષણ વિભાગની કાર્યપ્રણાલી સામે પ્રશ્નો ઉઠ્યા છે. બાળકોની સુરક્ષા સાથે થઈ રહેલી આ બેદરકારીને કારણે વાલીઓમાં રોષ ફેલાયો છે. વાલીઓએ શિક્ષણ વિભાગ પાસે આ મામલે કડક પગલાં લેવાની માંગ કરી છે. દમણના કડૈયા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલી પોલીકેબ કંપનીમાં મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીકેબ કંપનીના ચેરમેન ઇન્દર ટી જયસિંઘાનીનો આજે જન્મદિવસ હોય તેમના જન્મદિવસને યાદગાર બનાવવા કંપની દ્વારા ગુજરાત, મહારાષ્ટ્ર અને દમણમાં 2000થી પણ વધુ યુનિટ રક્ત એકત્રિત કરવાના ટાર્ગેટ સાથે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત કડૈયા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પોલીકેબ કંપની સહિત અન્ય 7 સ્થળોએ 700 યુનિટ રક્ત એકત્રિત કરવાના ટાર્ગેટ સાથે રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ રક્તદાન કેમ્પમાં કંપનીના અલગ અલગ યુનિટમાં કામ કરતા કામદારો અને સ્ટાફે ઉત્સાહભેર રક્તનું દાન કર્યું હતું. કંપની પદાધિકારીઓ દ્વારા રક્તદાન કરનાર તમામ રક્તદાતાઓને પ્રમાણપત્રો અને પુરસ્કારો આપવામાં આવ્યા હતા.
હિમોગ્લોબિન વાળા ઓછા કેટલા છે ભાઈ?
अब कौन सी कंपनी?
1970 something.
इसकी दो बोतल निकालो।
गौरव को फोन करना, वो आने वाला है ना एक।
यहाँ पे करके ला।
सर, इधर देखिए।
देखिए, उपलक्ष्य तो एक बहाना है। कैंप तो मैन ये रक्त की जो कमी रहती है हमारे देश में कहीं ना कहीं, उन बैंकों को भरने के लिए किया जा रहा है। उपलक्ष्य ये है कि हमारे chairman and managing director Shri Inder Jaisinghani के जन्मदिन के उपलक्ष्य में किया जा रहा है। उनके विज़न से हमारी फैक्ट्री ने एक बहुत ऊंचे मुकाम हासिल किए हैं और वो बहुत उनका एक विज़न है, ग्रेट और बड़ा विज़न है। और आज उनके स्टाफ ने और मैनेजमेंट ने ऐसा सोचा है कि क्यों ना एक नोबल कॉज के लिए हम लोग ब्लड डोनेट करें, तो हमने ऑल ओवर इंडिया में ये मुहिम चलाई है और हमारा टारगेट है लगभग 2000 से ऊपर ब्लड की बोतल को करके और विभिन्न एजेंसियों को, जो ब्लड बैंक की एजेंसी हमारे पास आई है, उनको देने का, जिसमें से दमन की यूनिट भी है और ये जो राज नई वाली हॉस्पिटल है धर्मपुर में खुली है, उनकी एक यूनिट है, डॉक्टर इटालिया की एक यूनिट है, वापी से आई है, हरिया से एक यूनिट आई है। और इन सबको जो जो जहाँ जहाँ, जैसे हमने 7 जगह दमन में व्यवस्था की है दमन में, और लगभग दमन से मुझे ऐसी उम्मीद है, अभी तो टाइम है, शायद 700 यूनिट हम पार कर जाएंगे। और हालोल और बड़ौदा में वहाँ पर हम 1200 से पार कर चुके हैं और 6 बजते बजते हमारा टारगेट पूरा हो जाएगा।